Narmada ના kevadiyaમાં જે બે આદિવાસી યુવાનોને ઢોર માર મારવામાં આવ્યો, તેમના ઉપર અત્યાચાર ગુજારવામાં આવ્યો અને તે બંને આદિવાસી યુવાનો જે છે તે મૃત્યુ પામે છે. ત્યારે હવે આદિવાસી નેતાઓ તેમને ન્યાય મળે તે માટે મેદાને આવ્યા છે. જી હા, chaitar vasavaની સાથે હવે વાંસદાના ધારાસભ્ય Anant Patel પણ મેદાને આવ્યા છે. તેઓ લોકોને કહી રહ્યા છે કે અન્યાય સામેની લડતમાં ન્યાય મેળવવા માટે લડેંગે ઓર જીતેંગે. ત્યારે વધુમાં Anant Patel આદિવાસીઓને કેવડીયા ચાલોની લડાઈમાં જોડાવવા માટે વધુમાં શું આહવાન કરી રહ્યા છે તે સાંભળીએ.
જય આદિવાસી! આમ ચાલે ની, બધા હાથ ઊંચા કરીને બોલો, જય આદિવાસી, જય આદિવાસી! લડેંગે, લડેંગે और લડેંગે और લડેંગે. છેલ્લા દસ વર્ષથી આપણે વિશ્વ આદિવાસી સમાજ નો દિવસ ઉજવીએ છીએ અને આજે પણ ખૂબ ઉલ્લાસથી આપણે ઉજવ્યો. આદિવાસી સમસ્ત આદિવાસી સમાજના પ્રમુખ રાકેશભાઈ, બાબુ કાકા, ચિરાગભાઈ, મહેન્દ્રભાઈ, હસમુખભાઈ, તમામ આગેવાનોની સાથે આપણે આજે આ ઉજવ્યો છે. પરંતુ ઉજવણીની સાથે સાથે આક્રોશ પણ છે. છે ને આક્રોશ? ગયા વર્ષે ઉજવણી કરી ત્યારે પણ મણિપુરની ઘટના હતી. આ વર્ષે ઉજવણી કરી ત્યારે kevadiyaની ઘટના છે. kevadiyaના આપણા બે ભાઈ જયેશ તડવી અને સંજય તડવીનું ખૂન કરી નાખ્યું છે આ લોકોએ. ત્યાં આપણે ત્યાં જવું જોઈએ કે નહીં? જવું જોઈએ કે નહીં? તો મંગળવારે આપણે બંને તડવી છોકરા એટલે કે આદિવાસી છોકરાના ઘરે જવાનું છે. કોણ કોણ આવવાનું છે? આપણે ન્યાય માંગવા માટે જવાનું છે. જશું ને આપણે? બીજી વાત કે આગળ પણ સુપ્રીમ કોર્ટે કાયદો કરીને જંગલમાં રહેતા દસ લાખ આદિવાસી સમાજના લોકોને બહાર કાઢવાની વાત કરેલી અને આ વખતે હું વાત કરી છે, આ વખતે આપણને વર્ગીકરણ કરવાની વાત કરી છે, છૂટા પાડવાની વાત કરી છે. પરંતુ એ જજની પેનલને ખબર નથી, એ જજની પેનલને ખબર નથી અમે આદિવાસી માના કોખમાંથી જન્મેલા આદિવાસી છે.
અમે બનાવટી આદિવાસી નથી, અમે સાચા આદિવાસી છે. એટલે આપણી સચ્ચાઈ માટે એકવીસ તારીખનું એલાન થયેલું છે. એકવીસ તારીખે વાંસદા બંધ, બંધ ને બંધ ને એકવીસ તારીખે બધું બંધ થવું જોઈએ અને એની પૂર્ણાહુતિ પણ અહીંયા જ કરીશું, હનુમાનબારી ચાર રસ્તે. આપણે આ મંગળવારે જવાનું છે kevadiya. ક્યાં જવાનું છે? શેના માટે જવાનું છે? આપણી સાથે આપણા આદિવાસી સમાજના બે દીકરા સાથે અન્યાય થયો છે, એને ન્યાય અપાવવા માટે આપણે જવાનું છે. જવાનું છે ને? સૌને જય આદિવાસી, જય જોહાર. લડેંગે, લડેંગે ઓર લડેંગે ઓર લડેંગે.
હવે આ બંને આદિવાસી યુવાનો જે છે તેમની સાથે અન્યાય થયો તેની લડાઈમાં આદિવાસી નેતાઓ એક પછી એક જોડાઈ રહ્યા છે. ચૈતર વસાવાએ તો જાણે સરકાર અને અધિકારીઓ સામે મોરચો માંડ્યો છે આજે બે યુવાનો છે તેમને ન્યાય અપાવવા માટે. ત્યારે મનસુખ વસાવાએ પણ ટ્વીટ કરી અને આ બંને યુવાનો સાથે જે અત્યાચાર થયો છે તેના ઉપર તેમણે અવાજ ઉઠાવ્યો છે. ત્યારે હવે વાંસદાના ધારાસભ્યએ પણ Anant Patel પણ તેમની વારે મેદાને આવ્યા છે. ત્યારે આ બંને આદિવાસીઓને ન્યાય અપાવવાની જે લડાઈ છે તેમાં એક પછી એક આદિવાસી નેતાઓ જોડાઈ રહ્યા છે. ત્યારે જોવાનું રહેશે કે નર્મદાનું રાજકારણ જે છે તે પણ અત્યારે ગરમાયેલું છે. ત્યારે જોવાનું રહેશે કે આ બંને આદિવાસી યુવાનોને તેમના પરિવારોને ન્યાય મળે છે કે નહીં. અહેવાલ વિશે Anant પટેલે જે નિવેદન આપ્યું, Anant પટેલે જે લોકોને આહવાન કર્યું તેના વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.